ભરૂચના ટંકારિયા ગામમાં બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટી ટ્વેન્ટી ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસની ફાઇનલ યોજાઈ હતી. વોરાસમની ઇલેવન અને જંબુસર ઇલેવન વચ્ચે ફાઇનલ મેચમાં જંબુસર ઇલેવનનો વિજય થયો હતો.
ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર બે હજાર ચોવીસની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોરાસમની ઇલેવન અને જંબુસર ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી, જેમાં પહેલી બેટિંગ વોરાસમાની ટીમે કરી હતી, જેમાં વોરાસમનીની ટીમ વીસ ઓવરમાં એકસો સુડતાલીસ રન બનાવ્યા હતા, જ્યારે જવાબમાં જંબુસર ઇલેવને આ મેચ આઠ વિકેટથી જીતી લીધી હતી. સમગ્ર ટુર્નામેન્ટનું સ્પોન્સર બાબુભાઈ પરફેક્ટવાળાએ તરફથી કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના આયોજક આરીફભાઈ બાપુજીએ સ્પોન્સર અને ક્રિકેટ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો. આ ફાઇનલ મેચનો આનંદ ટંકારિયા ગામના લોકો અને તેની આજુબાજુના ગામના લોકોએ આનંદ માણ્યો હતો. આ ટુર્નામેન્ટના મુખ્ય મહેમાનમાં ઇમ્તિયાઝ બાપુજી સાઉથ આફ્રિકા, આસિફ સરપંચ કોસબલ, યુનુસભાઈ કોંગોવાલા, ઇમ્તિયાઝ વોરાસમનીવાળા, ઝાકીર ગોદર સાઉથ આફ્રિકાવાળા, ઝાકીરભાઈ ઉમતા ટંકારિયાના માજી સરપંચ અને આકિબભાઈ મુનશી હાજર રહ્યા હતા. બેસ્ટ બોલરની ટ્રોફી રિયાઝ પટેલના હાથથી આપવામાં આવી હતી.
બારીવાળા સ્પોર્ટ્સ ક્લબ ટંકારિયા ઓર્ગેનાઇઝર. આજે ફાઇનલ ટુર્નામેન્ટ જે રમાઈ તે ગયા વર્ષની બે હજાર ત્રેવીસ ચોવીસ.